વાવેતર કરી અને મોટું થાય ત્યાં સુધી એની જાળવણી કરે. એ આપણે ગયા વર્ષે જે શરૂ કર્યું છે એવું જ આ વર્ષે પણ કર્યું છે. એટલે આપ સૌને પણ વિનંતી, તમારા ગામમાં, વાડીમાં, ખેતરમાં, સીમમાં કે પડતર જમીનમાં જ્યાં જેટલા જેને રોપા જોઈએ એટલા એ અહીંથી તમે લખાવી અને રોપા લેતા જજો અને વૃક્ષોનું વાવેતર કરી અને એમનું જાળવણી કરવાની છે. પીરસી લીધા પછી થોડી ઉતાવળ હોય, બળદિયો આખો દી ખેતરમાં હાલે ને પછી સીધા ગામ તરફનો જે શેઢો હોય ને એની પર જયારે બળદ હાલે ત્યારે ઉતાવળ હાલે, થાકી ગયો હોય તો. હવે ખબર પડે કે હવે ગામ તરફનો શેઢો છે એટલે હવે ઘેર જવાનું છે, નકર આખો દી હોટી મારો તોય ન હાલે. એ પીરસ્યા પછી જયારે તમારે છૂટા પડવાનું હોય, રજા લેવાની હોય, ઘરે જવાનું, ત્યારે ઉતાવળ હોય અને એ ઉતાવળમાં ઘણા બધા સ્વયંસેવક મિત્રો પોતાના કાઉન્ટર ઉપર એમના ટ્રોલીઓ છે એ સાફ કર્યા વગર અથવા તો ત્યાંથી લીધા વગર એ નીકળી જતા હોય છે. એટલે તમે જ્યારે તમારા કાઉન્ટર ઉપર પીરસવાનું બંધ કરો છો ત્યારે દરેકે પોતપોતાની ટ્રોલીઓ છે એ ત્યાંથી લઈ ઢાંકણ સાથે અને એ નળના સ્ટેન્ડમાં મૂકવાની છે. તમારા કાઉન્ટરો, ટેબલ ને બાકડા આપણા જે છે જમવા બેસવા માટેના, એ બધાની અને નીચેની સફાઈ પણ બરાબર કરી અને પછી જવાનું છે. આવનાર યાત્રાળુને એમ થવું જોઈએ કે અત્યારે હું અહીંયા પ્રસાદ લેવા માટે બેઠો છું તો મારી પહેલા અહીંયા કોઈ પ્રસાદ લેવા આવેલો જ નહીં હોય, એવી સફાઈ કરી અને પછી આપણે દરેકે જવાનું છે. રાતના જે મંડળો આવે છે એ રાતના મંડળોએ પણ ખાસ ધ્યાન રાખવાનું એ છે કે ઘણી વખત રાતના વહેલા એમ થાય ને કે ભાઈ અત્યારે કોઈ યાત્રાળુ નથી તો નીકળી જઈએ, નીકળી જતા હોય તો એ બને ત્યાં સુધી રજા લઈને અથવા તો બાર કે બે વાગ્યા પછી ત્યાં રાતના આપણા રસોઈયા જે છે એમને પૂછી અને રજા લઈ અને પછી જવું, એટલે એને પણ ખ્યાલ આવે કે આ મંડળ એ અત્યારે નથી અને નીકળી ગયું છે. આપણે બે હજાર સત્યાવીસની બાપાની પચાસમી પુણ્યતિથિ મહોત્સવ જ્યારે એક આગોતરા આયોજન રૂપે આજથી ટ્રસ્ટીગણને આપણા સૌને સાથે રાખીને એક મોટા માહોલ રૂપે તૈયારી કરી રહ્યા છે, ત્યારે આપ સૌને ફરી ફરી વિનંતી કે તમારા મંડળોની જે સંખ્યા છે પંદર, વીસ, પચીસ, પચાસ જે હોય તે એ મંડળોની સંખ્યામાં જેટલો વધારો થાય એટલો વધારો દરેકે કરવાનો છે.
અને કાયમી માટે તમારા મંડળમાં જેટલી સંખ્યા અત્યારે હોય એ મંડળમાં તમારી સેવા સેવામાં હોય એવા જેટલા બને એટલા વધુ એ સભ્યોની સંખ્યા તમારે વધારવાની છે. એટલે જેથી કરીને આપણે બે હજાર ને સત્યાવીસની એ બાપાની તિથિ મહોત્સવના જે કામગીરી છે એમાં યોગેશ્વર સાહેબ એમ કહેતા હતા મને કે કર્ણભાઈ, એટલા મંડળો આપણા છે ને, એટલી સંખ્યા જે છે કે નહીં, પાંત્રીસ કે ચાલીસ હજારની, એ પણ બે હજાર સત્યાવીસની બાપાની પુણ્યતિથિ મહોત્સવમાં ટૂંકા પડશે. એટલે આપણે અત્યારથી જ એની તૈયારી કરવાની છે કે દરેક મંડળો છે એ પોતાની સભ્ય સંખ્યા એ વધારી દે અને ત્યાં તમે જ્યારે વારામાં આવો ત્યારે ટેબલ ઉપર ત્યાં બાપા કે ભાઈ શૈલેષ હોય, અમે જે કોઈ બેઠા હોઈએ એની પાસે ફરી વખત તમારી સભ્ય સંખ્યા છે એ દરેક છે લખાવી દેજો.